મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો કેન્દ્રીય વિદેશ પ્રધાન s.જયશંકર ગુજરાતની મુલાકાતે આવશે. s.જયશંકર 2 દિવસ ગુજરાતની મુલાકાતે આવવાના છે. સુરત, રાજકોટ તથા અમદાવાદમાં કરશે પ્રવાસ. સુરતમાં એસજીસીસીઆઈ દ્વારા આયોજિત કોર્પોરેટ સમિટ 2024માં હાજરી આપવાના છે. યુવા અગ્રણીઓ સાથે સંવાદ કરશે. 2 એપ્રિલે રાજકોટમાં પ્રબુદ્ધ નાગરિકો સાથે પણ બેઠક કરવાના છે. હવે કેન્દ્રીય વિદેશ પ્રધાન s.જયશંકર ગુજરાતની મુલાકાતે આવવાના છે. s.જયશંકર 2 દિવસ ગુજરાતની મુલાકાતે આવવાના છે. સુરત, રાજકોટ તથા અમદાવાદમાં પ્રવાસ કરશે. સુરતમાં એસજીસીસીઆઈ દ્વારા આયોજિત કોર્પોરેટ સમિટ 2024માં હાજરી આપવાના છે. સાથે યુવા અગ્રણીઓ સાથે પણ સંવાદ કરવાના છે. 2 એપ્રિલે રાજકોટમાં પ્રબુદ્ધ નાગરિકો સાથે પણ બેઠક કરવાના છે. s.જયશંકર કેન્દ્રીય વિદેશ પ્રધાન ગુજરાત આવી રહ્યા છે. 2 દિવસ માટે કેન્દ્રીય વિદેશ પ્રધાન ગુજરાત આવી રહ્યા છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, કેન્દ્રીય વિદેશ પ્રધાન s.જયશંકર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, શું છે વધુ વિગતો?
જી ચોક્કસ, કેન્દ્રીય વિદેશ પ્રધાન s.જયશંકર આજથી ગુજરાતની 2 દિવસની મુલાકાતે છે. s.જયશંકર 2 દિવસની મુલાકાતમાં સુરત, રાજકોટ તથા અમદાવાદમાં પ્રવાસ કરવાના છે. અને સુરતમાં એસજીસીસીઆઈ દ્વારા આયોજિત કોર્પોરેટ સમિટ 2024માં પણ હાજરી આપશે અને યુવા અગ્રણીઓ સાથે ત્યાં સંવાદ કરશે. સાથે 2 એપ્રિલે રાજકોટમાં પ્રબુદ્ધ નાગરિકો સાથે એક બેઠક કરવાના છે. જે પ્રમાણે હાલ જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે તે મુજબ કહી શકાય કે આ જે વિદેશ પ્રધાન s.જયશંકરની ગુજરાતની 2 દિવસની મુલાકાત છે એ ખૂબ મહત્વપૂર્ણ રહેશે.
જી, તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણી નજીક છે અને હવે કેન્દ્રીય વિદેશ પ્રધાન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તંત્ર દ્વારા કેવા પ્રકારની તૈયારી કરી દેવામાં આવી છે?
ચોક્કસ, હાલ ચૂંટણીના માહોલને લીધે કોઈ પ્રકારની તૈયારી નથી, પરંતુ આચારસંહિતા લાગી ચૂકી છે. તેને લઈને s.જયશંકર વિદેશ પ્રધાન જે હાલ આવી રહ્યા છે તે સુરત, રાજકોટ અને અમદાવાદમાં બેઠકો કરવાના છે. ખાસ કરીને સુરતમાં જે એસજીસીસીઆઈની જે કોર્પોરેટ સમિટ છે તેમાં હાજરી આપવાની છે. વિદેશ પ્રધાનને લઈને આ કોર્પોરેટ સમિટમાં હાજરી આપે તે એક સામાન્ય વાત છે, પરંતુ 2 એપ્રિલ રાજકોટના પ્રબુદ્ધ નાગરિકો સાથે પણ એક મહત્વની બેઠક યોજવાના છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કેન્દ્રીય વિદેશ પ્રધાન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આજથી 2 દિવસ માટે તેઓ સુરત, રાજકોટ તથા અમદાવાદમાં પ્રવાસ કરવાના છે. સુરતની વાત કરીએ તો સુરતમાં એસજીસીસીઆઈ દ્વારા આયોજિત કોર્પોરેટ સમિટ 2024માં તેઓ હાજરી આપવાના છે. સાથે સાથે યુવા અગ્રણીઓ સાથે પણ સંવાદ કરવાના છે. 2 એપ્રિલની વાત કરીએ તો 2 એપ્રિલે રાજકોટમાં પ્રબુદ્ધ નાગરિકો સાથે બેઠક પણ કરવાના છે.